Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એમ એસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગઆર્ટ્સના એકસો ચાલીસ વર્ષ પૂર્ણ થવા અને પ્રો સીસી મહેતાની એકસો પચીસમી જન્મજયંતિના નિમિત્તે GUJARAT રાજ્ય સંગીત નાટક અકાદમીના સહયોગથી જોડે એ સરદાર મેગા મલ્ટીમીડિયા શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રીના એક ભારત શ્રેષ્ઠ ભારતના વિઝનને સાકાર કરતો આ મલ્ટીમીડિયા શો VADODARAના સીસી મહેતા સભાગૃહ ખાતે યોજાયો. આ પ્રસ્તુતિમાં અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલના જીવન સંઘર્ષ અને રાષ્ટ્ર નિર્માણના પ્રસંગોને આધુનિક ટેકનોલોજી સાથે જીવંત રીતે રજૂ કરવામાં આવ્યા. એકસો પચીસથી વધુ કલાકારોએ અભિનય, સંગીત, નૃત્ય અને દૃશ્ય પ્રસ્તુતિ દ્વારા દર્શકોને ભાવવિભોર કર્યા અને કાર્યક્રમને નગરજનો તરફથી ઉત્સાહભર્યો પ્રતિસાદ મળ્યો.
પાંચસો ને બાસઠ ભારતમાં વિખરાયેલો હોત. દરેક રાજ્ય, શહેર, પ્રદેશ પોતપોતાના ટાપુ જેવા અલગ, દરેકનું સંવિધાન અલગ, દરેકના રૂલ્સ અલગ. છોલે ભટુરેથી ઇડલી ઢોસા બહુ દૂર હોત અને રસગુલ્લાથી ગુલાબ જાંબુ બહુ સેટા હોત, બિહુથી ઘુમર આઘો હોત.
આજે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના આંગણે સમગ્ર VADODARAના લોકો માટે આજે સરદાર સાહેબને એક કલા નગરી દ્વારા કલાંજલિ આપવામાં આવી છે કે જ્યારે સરદાર સાહેબના એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા હોય, ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ કે જેને એકસો ને ચાલીસ વર્ષ પૂર્ણ થતા હોય અને જે ઓડિટોરિયમમાં નાટ્યનું મંચન થયું એવા સીસી મહેતા સાહેબને એકસો પચીસમું વર્ષ ચાલતું હોય ત્યારે આજે આ એક ખૂબ સુંદર જોડે એ સરદાર સંગીત નાટ્ય કલા એકેડમી GUJARAT સરકાર અને સાથે સાથે Maharaja Sayajirao university faculty of performing આર્ટ્સના સંયુક્ત ઉપક્રમે આ સમગ્ર નાટક ભજવાયું અને સરદાર સાહેબના તમામ એવા જીવન પ્રસંગો કે જેનાથી બાળકથી લઈ અને વડીલો પણ પ્રેરિત થાય અને એક પ્રકારની રાષ્ટ્રભાવના એ પણ એ લોકો જાણે અને એ લોકો એનાથી પ્રેરાય અને દેશ માટે આગળ આવે એ પ્રકારનું આ જે ખૂબ સુંદર નાટક મેં પણ આજે માણ્યું અને આ સુંદર આયોજન બદલ હું સંગીત નાટ્ય કલા એકેડમી અને ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મારા સાથે આપણા ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સના ડીન ડૉક્ટર ગૌરાંગ ભાવસારજી, આપણા સાંસ્કૃતિક વિભાગના અધિકારી એવા કેતુલભાઈ અને તમામ વડોદરાના શ્રેષ્ઠીઓ પણ આ નાટક જોવા માટે ઉપસ્થિત રહ્યા.
નમસ્કાર. Faculty of Performing Arts, the Maharaja Sayajirao University of Baroda અને સંગીત નાટક અકાદમી GUJARAT રાજ્યના સંયુક્ત ઉપક્રમે ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલના જીવન કવન ઉપર એક નાટકનું મંચન અહીંયા આજે થવા જઈ રહ્યું છે. આ નાટક.
નો મુખ્ય હેતુ સરદાર વલ્લભભાઈ પટેલના જીવનને, જીવનનો સંદેશ જન જન સુધી પહોંચે એ માટે આ નાટકનું મંચન થઈ રહ્યું છે. ખાસ ઉપલક્ષ એ છે કે ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સને એકસો ચાલીસ વર્ષ અને નાટ્યવિદ પ્રોફેસર સીસી મહેતા સાહેબને એકસો પચીસમું જન્મજયંતિ વર્ષ ચાલી રહ્યું છે. આ બંને કાર્યક્રમોના ઉપલક્ષમાં આ કાર્યક્રમનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યાની અંદર વડોદરાના કલાપ્રેમી નાગરિકો અહીંયા ઉપસ્થિત છે. હું Professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing Arts.